બે હાથ ઊંચા કરી તેને કહેવાય ને સીના તાન કે એવો ક્રાંતિકારી છે બંને હાથ ઊંચા કરીને બેનો માતાઓ વડીલો આપ તમામ લોકો જય ભીમ જય ભીમ જય ભીમ લડેંગે લડેંગે આવાજ લુણાવાડાની કલેક્ટર કચેરી સુધી જવો જોઈએ જય ભીમ આ કાર્યક્રમનું આયોજન કરનારા સૌ મિત્રો ઘણા પોતાનું વતન મહેસાણા છોડીને આખા મહીસાગર માં ગામે ગામ ક્રાંતિ કરી રહેલા મારા સાથી કપિલભાઈ એમના માટે જબરદસ્ત તાળીઓ થઈ જાય એવા એવા જ આપણા બાલાસીનોર ના વિકાસભાઈ છગનભાઈ राजीवભાઈ રાકેશભાઈ રાજુભાઈ શ્રુતિબેન તમામ એ તમામ મિત્રો એક જબરદસ્ત આખા જિલ્લાની અંદર એક ક્રાંતિકારી માહોલ ઉભો કર્યો છે એના માટે આપ તમામ એ તમામ સાથીઓને তারিઓને જબરદસ્ત આવકાર થવો જોઈએ સૌ મારી બેહનો માતાઓ વડીલો અને યુવાન દોસ્તો આપણે બધા જાણીએ છીએ કે ઘટના શું બની છે અને એ છતાં આ રાજ્યની સરકાર એ ખુલ્લ્યા આપણી સામે જાણે મેદાન ઉપર આવી ગઈ હોય એ પ્રમાણેનું રાજ્યની સરકારનો એટીટ્યુડ છે છ ડિસેમ્બર ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકરની પુણ્યતિથિ એમનો નિર્વાણ દિન હિન્દુસ્તાનની ભારતભૂમિની કોઈ પણ રાજકીય પક્ષની સરકારની ની તાકાત નથી કેદી દલિતો રોડ ઉપર ઉતરતા રોકેસાગર ની અંદર છ તારીખની ની આપણી રેલી માં પોલીસે પ્રશાસને ભાજપ ને કોઈ પણ નાટક કર્યું તો જીગ્નેશ લેવાની ચેલેન્જ છે તંત્ર જો મહીસાગર માં લુણાવાડા માં કાનૂન અને સંવિધાનના ના ધજીયા ઉડાવી दारू ને જુગાર ના અડ્ડા ચલાવવાની મંજૂરી હોય

પોલીસ ના કોન્સ્ટેબ જોડે કોઈ જ માથા કરવા માં તમારા માટે છીએ અને એવા ભીમ સૈનિકો છીએ એટલે છ તારીખ દિવસે પોલીસ પ્રશાસન નો કોઈ પણ માણસ આવે તેને પ્રેમથી કેજો કે આજે મસ્તી નહી અરે સાત તારીખે ઘરે આવીને ઉઠાવું હોય તો ઉઠાઈ જઈએ છ તારીખે કોઈનું ડાપણ ચલાવવાનું નથી એ પણ આ વિડીયો માધ્યમથી કહેવા માંગુ છું આખા જિલ્લામાં ગુજરાતની અંદર અને દેશમાં પણ મેસેજ ગયો છે રાજસ્થાનના જયપુરમાં પણ આ સામે મોટો તાકાત વાળો કાર્યક્રમ રાજસ્થાનમાં પણ થવાનો છો એ પણ તમને કહેવા માંગુ છું આજે સંતરામપુર કડાણા વીરપુર ખાનપુર ગોધરા શહેરા દાહોદ ગલતેશ્વર બાલાસીરોર દરેક જગ્યાએ થી વાદળી ઝંડો લઈને દલિત આદિવાસી ઓબીસી આવવાના છે જયભેર અને જય જોહ નારા સાથે તમને બધા

આ સત્તા ઉપર બેઠેલા માણસોને બહુ ચરબી ચડી છે એમને બહુ ગમેડ છે છ તારીખનો કાર્યક્રમ આ દોઢ કેવા કહેવા માટેનો છે કે તે જે કેચેરીમાંથી દલિતોનું અપમાન કર્યું ને એ તારા પાપનો તબેલો નથી સમજી લેજે લઈ હજી તમે બેટિંગ શરૂ જ કરી નથી તને સેવા કેટલો શું એ ખબર જ નથી તારે તો પરસેવો છૂટી જવાનો છે બેન આજે ગુજરાત ના ગરીબ માણસ નું સન્માન કરવાના બદલે ગુજરાતના ગરીબ માણસ નું કામ કરવાના બદલે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના સંવિધાન ને લાગુ કરવાના બદલે એક કલેક્ટર એવું કે હરામી શાળા આવી ભાષા આ શબ્દ નો પ્રયોગ

જે લોકો કાળી મજૂરી કરીને આ કલેક્ટર કચેરી મામલતદાર ઓફિસ પ્રાંત કચેરી ગુજરાત અને દેશની એક એક કચેરી અને તારા ઘરનું ઉપર નિર્માણ કરનારા શ્રમિકોનું નામ લેવામાં મજા નથી અને તમને શેનો કમંડ છે તમે પાવર શેનો છે કલેક્ટર એટલા શું સારી સંતરવાર આપણો નોકાર ગુજરાત અને દેશની જનતા એ જે ટેક્સ ચૂકવે છે એ ટેક્સના પૈસાથી મારોธารા સભ્ય તરીકો પગાર થાય અને કલેક્ટરનો પગાર પણ જનતાના ટેક્સમાંથી થાય છે આ જનતાથી મોટું કોઈ નથી જનતા એ માલિક કોણ છે જનતા કોણ છે જનતા અને કલેક્ટર કોણ સાડી 70 વાર આપણો નોકર છે નોકર આ નોકર ને કહેવા આવ્યો છું અમદાવાદ થી કે ઓકાત માં રહેજે આ નોકર ને આવ્યો છું કે તારો ઘમંડ બધું ઉતરી અડતો તું ઉતરી ગયો છે અરે એને ના ખબર તો કહી દઉં કે તને જો ગાંધીનગર માંથી કોઈ એવું કીધું હોય ને કે ચિંતા ના કરતી તો જિગ્નેશ મેવાડી ગાંધીનગર વાળા ના પણ છોતરા કાઢતા જાણે છે આખા ગુજરાત ની નજર જોઈ રહ્યા છે બધા તાકાત થી આ લિંક ને શેર કરે સમગ્ર ગુજરાત ખૂણે ખૂણે પહોંચાડે આ જીગ્લેશ મેમાની લડે નથી સમગ્ર ગુજરાત ના બહુજનોની દલિતો ની આદિવાસીઓ ની પીડિતો ની શોષિતોની વંચિતોની લડાઈ છે આ મહેનત કસ જનતાની લડાઈ છે એ જનતાના સાથી તરીકે કહું છું કે આવો 6 તારીખે ચલો લુણાવાડા પહોંચો લુણાવાડા સોનેરાના મુકાબે સવારે 11 વાગે મારી વિધાનસભાની અંદર મારા મત વિસ્તાર વડકામની ઓફિસ ઓફિસમાંથી કોઈક માણસ ખોટું કરે ઓ હું પોલીસને બોલાઈને પકડાઈ દઉં તો મારી છબી વધારે સારી થઈ મારો માણસ મારા સ્ટાફ નો કર્મચારી ખોટું કામ કરે અને હું એની જો ધરપકડ કરાવું તો એનાથી રૂડું એનાથી ઉજળું એનાથી સારું શું હોય આ સરકારે આજ કરવાનું હતું

તમને ભાજપ અને આર એ મેસેજ આપ્યો કે કોઈ કલેક્ટર અશ્લીલ કાળો બોલશે તો એની ધરપકડ તો નહી કરીએ તમારી સામે પંચોતેર લાખ રૂપિયા ખર્ચી એ જ તારીખે એટલા જ વાગે ઇન્દિરા મેદાનમાં કાર્યક્રમ કરીશું જુઓ તો ખરા સરકારે ગરીબો ની પડખે દેવાનું હતું પક્ષ લેવાનો હતો આની સામે ગુનો દાખલ કરીને અને જેલમાં હતી જેલમાં નાખીને રિમાન્ડ માંગવાના હતા એના બદલે શું કર્યું પંચોતેર લાખ ના ખર્ચે સરકાર કાર્યક્રમ કરી રહી છે મતલબ કે દલિતો ને આદિવાસીઓને એવું કહેવું છે કે તમને ગાળ બોલે અમને ફરક તો નથી જ પડતો તમારી સામે મોરચો માંડીશું ધિકાર છે આ સરકાર ઓ કેમા માંગુ છું કે સરકારને અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કે તમારી સરકારમાં પાણી હોય ને કોઈ મોટો ઉદ્યોગપતિને જેલમાં નાખો તો હું માનું કે તમારામાં દમ છે આ શું દલિત અને આદિવાસીની સામે રેલી કરવા નીકળ્યા છો હે આ છો તારીખે

મજૂરીનો દિવસ પાડી પોતાના ગજવા જે પચીસ પચાસ રૂપિયા છે એને ધીમે ધીમે જોડીને લોકો આવવાના હતા એ ના આવે એના માટેની કરતુ સરકાર કરી દે છે અને વાલ્મીકી સમાજ ના કામદાર નો પણ વોટ એક આ બંધારણ આપ્યું એ બાબા સાહેબ દિવસ નિમિત્તે તમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ના બંધારણ નું ઉલ્લંઘન કરી રહ્યા છો 6 तारीख के 144 पांच માણસોને ચાર માણસોને ભેગા થવા પર પ્રતિબંધ અને કેટલી ઊંચી જેલ હે તમે દેખીએ ઓર દેખેગે આશામની જેલમાં જે આતરી 144 ફૂંબાલી ટૂકી ચણુ નહી આવે આ એને પોલીસ પ્રશાસને ખબર સુધી મારું જીગરો શું છે કે તમે કોને ડરાવો છો હે किसको ડરાવ્યા

એના બદલે આપણે સામે કાર્યક્રમ કરી લ્યો છે તમારી દહેનો સંકલ્પ કરી લો કે ખાલી છ તારીખ નહીં જ્યાં સુધી આની સામે કાર્યવાહી ના થાય ત્યાં સુધી આ આંદોલન રોકાવાનું નથી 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 અને નથી અરે તૈયાર થઈ જાવ તો કાયમ તૈયાર જ હોઉં છું જેમ ઓગણીસો નો મહાર સત્યાગ્રહ ઇતિહાસમાં નોંધાયો એમ મહીસાગર નો સત્યાગ્રહ પણ ઇતિહાસ નું સુવર્ણ પાલું બન્યું સલામ કરશે ઇતિહાસ બોટાદ માં તમારી માં આ તાકાતની જુનાગઢમાં લેવાશે માં જામનગર અમરેલીમાં દ્વારકામાં રાજસ્થાન જામનગરમાં દ્વારકામાં રાજસ્થાનમાં મહારાષ્ટ્રમાં ગુજરાત ગુજરાતના ખૂણે ખૂણે તમારી એકતાનો નો લાગશે કે વાહ લડવૈયા હોય તો લુણાવાડા જેવા લડવૈયા હોય તો મહીસાગર જેવા એવો તમારો ડંકો વાગશે વગાડો ડંકો કોઈનાથી ડરવાની જરૂર નથી કે જીવનમાં પોલીસ અને સરકારની આંદોલનમાં જે માણસ લાઠી ના ખાય એના જીવતરનું એના આયખાનો કોઈ મતલબ જ નથી આંદોલન કરો તો કિંમત ચૂકવવી બી પડે એની તૈયારી સાથે લડીએ છીએ પચીસો કિલોમીટર દૂર આસામ ની જેલમાં મને નાખ્યું મારી માને ગમ્યો છે મને નહીં કીધું કે રાજકારણ છોડી બીજું કઈ કામ કરે તમને નવાઈ લાગશે કોઈ કોર્ટમાં ચુકાદો આવે ને મારી વિરુદ્ધ તો પેલો ફોન મારા પપ્પાનો આવે જીગ્નેશ નો ટેન્શન મારા પાપા એવા છોકરા પેદા કરો એવી દીકરીઓ પેદા કરો જે સંઘર્ષ કરતા શીખે આપણે ગરીબ માણસ છીએ આપણે લડ્યા વગર આંદોલન કર્યા વગર સંઘર્ષ કર્યા સિવાય કોઈ વિકલ્પ નથી ત્રણસો ના સાઈઠ દિવસ તમારે જે કરવું એ કરો ત્રણસો પાસઠ એ કરો પણ સાહીઠ દિવસ માટે ખાવી અમારી દીકરી કે દીકરો લાઠી ખાઈ આવે ને તો વિચારજો એવું કે વાહ બેટા વાહ એ મારા ધાવણની લાજ રાખી એવું કે બાકી આ દુનિયા નહીં તમારા માટે આ ગરીબો સંઘર્ષ કરવા માટે રોડ ઉપર ઉતરવું પડશે ક્રાંતિ કરવી પડશે ક્રાંતિકારી દીકરા દીકરીઓનો જન્મ આપવો પડશે તો આ ઘમંડીઓનો ઘમંડ ખમંડ ઉતરશે

આપણે બધા જ બોલીએ છીએ કે દલિત મુસ્લિમ આદિવાસી ઓબીસી ટીએન્ટ આ બધા પંચ્યાસી ટકા છે એટલે તો પંચ્યાસી ટકા દસ લાખ રૂપિયા રેલી તો કરો વર્ષ એક દાડો કશું નથી કરવાનું ચૂપચાપ હવાને ઉડીને ગાંધીનગર જઈને માથા ઘડાવવાના છે આપણે એ કરતા નથી એટલે આ લોકોને ચરબી ચડી છે આપણી સંખ્યા જો પંચ્યાસી ટકા હોય તો દસ લાખ લોકો ની રેલી વર્ષે એક વાર તારીખ નક્કી હોય કા તારીખે દલિત મુસ્લિમ આદિવાસી ઓબીસી આવશે આવશે ને આવશે એવો દિવસ નક્કી હોવું જોઈએ ગાંધીનગરજી પાછા વાર એટલું ના થાય પણ દસ લાખ માથા ઘડાયા હોય તો ગુજરાતમાં ક્રાંતિ થાય

અને એક નેહા કુમારીને સસ્પેન્ડ કરાવો આખા ગુજરાતમાં એનો મેસેજ જશે અને સાથીઓ આ તમામ લોકો મુઠ્ઠી તાની લો છાતી તૈયાર કરી લો હોસલો બુલંદ રાખો અને આપણા ફળિયામાં આપણા ગામમાં આપણા તાલુકાના દરેક ગામમાં મારો તાળું છ તારીખે નવ વાગે ઘરે લોક આખો પરિવાર જે जे माताओं अने जे भड़ी लो ये सारे क्रिते अशक्त होए चाली फरीश के नो हो रेली मामला थी कराज पड़ी जाए लेकिन एक वागी वैसे ये घरे रे बाकिया की महिषागर लोड़ा बाड़ा सोनेला सोनेरा ने सोनेला ने। तो बोलो कई तारीख कई तारीख कई जगिया सवारी कितना वागे तो बोलो जय आप जिंदाबाद ये धरती अपने आप की नहीं किसी के बाप की लड़ेंगे जीतेंगे इंकलाब जिंदाबाद धन्यवाद साथियों लड़ो और नवो इतिहास बनाओ आप भारत भूमि ये राज हो रही है तो कोई एक खोड़ा मधी क्रांति पैदा थे, थे। राज हो रही है एक क्रांति जगह महिसागर पर हो ही सके लुणावाड़ा पर हो सके सोनेला पर हो सके जय भीम इंकलाब जिंदाबाद